રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કરોડોના ખર્ચે બનાવવામાં આવેલ નિર્મળ પથની નબળી કામગીરીને લઈને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર ચોક અને બસ સ્ટેન્ડ પાછળનો ભાગ પર ધોરાજીની આમ જનતાને એક આઇકોનિક રોડ અને નિર્મળ પથ નામથી આશરે દોઢ કરોડથી પણ વધારે રૂપિયાનો ખર્ચ કરી એક નવલો નજરાણું બનાવવામાં આવ્યું છે પણ હજી આ નિર્માણ પથનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી બીજી બાજુ ધોરાજીની આમ જનતા આ સ્થળની મુલાકાત અને યુવા વર્ગ ફોટોગ્રાફી કરવા માટે તેમજ વૃદ્ધો મોર્નિંગ અને ઇવનિંગ વોક માટે તેનો ઉપયોગ કરી રહ્યા છે આ નિર્મળ પથમાં નબળી ગુણવત્તાનું કામ અને મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે તેવું સ્પષ્ટ રીતે જોઈ શકાય છે નિર્મળ પથ પર જે સ્ટ્રીટ લાઇટના થાંભલા અને રસ્તા પરના સાઈડના બ્લોક નાખવામાં આવ્યા છે તે નોખા પડી ગયા અને તૂટી પણ ગયા છે આશરે દોઢ કરોડ રૂપિયાથી પણ વધારે ખર્ચ કરવામાં આવ્યો છે પણ આ ખર્ચ એડે ગયો હોય તેમ લાગી રહ્યું છે નબળી કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી હોવાના આક્ષેપ કોંગ્રેસ ઇષેટ પ્રમુખ દિનેશભાઈ બોરા દ્વારા કરવામાં આવ્યા છે

બોલે બીમાઈ અને મચ્છરો ત્રાસ અને ડેન્ગ્યુ ત્રાસ છે આ આ રોડ સરકાર શ્રી દ્વારા એવા અભિગમ સાથે બનાવવામાં આવ્યો છે કે આ રોડની અંદર કપાત કરવામાં આવે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને જે રકમ ચૂકવવામાં આવી છે રકમ રિકવર કરવામાં આવે અને કેર રીતિ સાબિત થાય તો કોન્ટ્રાક્ટર આ મહોં Kusuma pundak Padang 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 સાહેબ એમાં એવું છે ફેબ્રુઆરીમાં અમે જ્યારે નગરપાલિકામાં ચૂંટાઈને એવા સત્તા સંભાળી એ પહેલાં અમની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ હતી વર્ક ઓર્ડર અપાઈ ગયા અને આ રોડનું પચાસ સાઠ ટકા કામ થઈ ગયેલું હતું ચૂંટાઈને એવા એ દરમિયાન તરત જ અમે આ રોડની મુલાકાત લીધી અમને પોતાને એવું લાગ્યું કામ નબળું છે કોન્ટ્રાક્ટરોને મળી અમે એમને સૂચના આપી કે ભાઈ કામ સંતોષકારક નથી થતું તમે બરોબર કામ કરો અમને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છેવટે તમે જોઈ શકો છો અને હું પણ સ્વીકારું છું કે રોડ પૂર્ણ થઈ કામ એકદમ નબળું થયું છે અને આ બાબતે અમે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાના છે કલેક્ટર સાહેબને મુખ્યમંત્રીશ્રીને કાપ ભ્રષ્ટાચારામાં થયો છે અને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં લેવામાં આવે જો એમની કોઈ એજન્સી હોય તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવે બીજું બાજુમાં જે નદીના વોકળો જુઓ એની અંદર ગંદકી છે આ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને મળી અને નગરપાલિકામાં જે એજન્સીને આમનો કોન્ટ્રાક અપાયેલો હોય એમને તાત્કાલિક સૂચના આપવામાં આવે કે ભાઈ આ વોકળો તાત્કાલિક સાફ કરે જેથી કરીને ગંદકી અને મચ્છરોનો ત્રાસ ઓછો થાય રોગચાળો અટકે હાલ જે આઇકોનિક રોડ નામ આપવામાં આવેલું છે પણ કામ તો હજી એની પરિસ્થિતિમાં છે તો આ બાબતે શું કહેશો સાહેબ અમે આ કોન્ટ્રાક્ટરને જ્યારે મળ્યા અને એમને કીધું કે ભાઈ એક કરોડ સડસાઠ લાખ રૂપિયા જેવડો આવડો મોટી જંગી રકમનું તમે આ કામ કર્યું અને નીચે ડામર રોડ તો હજી બાકી છે ત્યારે એને એમ કીધું કે ડામર રોડ અમારામાં આવતો નથી તો જે આ એક કરોડનો સઠ લાખનો ખર્ચો કર્યો ને રસ્તો જે ખરાબ છે તો લોકોને ચાલવા રાહદારીઓને અહીંયા જે આવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે એની જવાબદારી કોણ રહેશે એની સાહેબ જવાબદારી તો હવે નગરપાલિકાની જોઈએ પણ હાલ ચોમાસું ચાલુ છે એટલે ચોમાસું પૂર્ણ થાય તાત્કાલિક એનું કામ પણ ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે અને વર્ક ઓર્ડરો અપાઈ ગયો ચોમાસું પૂર્ણ થાય લોકોની હાલાકીને દૂર કરવાની ફરજ અમારી જ છે હું સ્વીકારું છું અને આમાં ડામર રોડ તરત જ અમે કરી નાખશું અને એની ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર રૂપકડું નામ આપી અને નિર્મલ પથ પાછળ દોઢ કરોડ થી પણ વધુ રકમ ખર્ચવામાં આવી છે સરકાર શ્રી દ્વારા જે રકમ ખર્ચવામાં આવી છે એ રકમ પ્રજાના પરસેવાની કમાણી અને ટેક્સ ની કમાણી માંથી ખર્ચવામાં આવી છે એ રકમ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે આ કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે વીજળીના જે થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે એ નબળી ગુણવત્તાના થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે બ્લોક નાખવામાં આવ્યા છે નબળી ગુણવત્તાના બ્લોક નાખવામાં આવ્યા છે એનું બરાબર ફિટિંગ પણ કરવામાં આવ્યું નથી તેથી આ રોડ પાછળ જે દોઢ કરોડ જેવી રકમ ખર્ચવામાં આવી છે એ હેળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે જેથી અમે આજ રોજ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે તપાસ કરવામાં આવે અને જો બેદરકારી સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને ચૂકવવામાં નાણા ચૂકવવામાં આવેલા નાણા રિકવર કરવામાં આવે એવી અમારી માગણી છે આ જે જે નદી નાળા સાફ સફાઈ થતા નથી અને લોકોને બીમારી અને મચ્છરનો ત્રાસ અને ગંદકીનો ત્રાસ છે આ બોલ શું કે આ રોડ સરકાર શ્રી દ્વારા એવા અભિગમ સાથે બનાવવામાં આવ્યો છે કે આ રોડની અંદર લોકો વોકિંગ કરી શકે પરંતુ લોકોની સુવિધાને બદલે દુવિધા ઉભી થાય એવી પરિસ્થિતિ હાલમાં છે છે અંદર અંદર જ જ એક નદી નદીની ખૂબ પ્રદૂષણ ફેલાયેલું છે અને આજુબાજુની અંદર ગંદકીઓ છે લોકો અહીંયા ચાલવા માટે આવે તો બીમારીનો ભોગ પડે તેવી ભોગ બને તેવી પરિસ્થિતિ છે જે ભ્રષ્ટાચાર છે એ આ રોડ ની કામગીરીની અંદર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય તેવું અમને લાગી રહ્યું છે અમે નજરે નિહાળ્યું છે અને એ બાબતે અમે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે કે આ ભ્રષ્ટાચાર થયેલ હોય તો એની તપાસ કરવામાં આવે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને જે રકમ ચૂકવવામાં આવી છે રોકમ રિકવર કરવામાં આવે અને ગેરરીતિ સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવે એવી અમારી માગણી છે